તો hi everyone, good morning, Har Har Mahadev, જય માં મોગલ, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અને અત્યારે અત્યારમાં આપણે ઉઠી ગયા, ઉઠી ફ્રેશ થઈ અને પૂજા કરવા બેસી ગયા છીએ. તો અત્યારે મોર્નિંગમાં કરું છું પૂજા. તો મહાદેવને અત્યારે હું બીલીપત્ર અને ગુલાબ અને ફ્લાવરને હું ચડાવું છું, કેમ કે સૌ પહેલાં તમારી ફ્રેશ થઈ અને પહેલાં હું પૂજા કરું છું. પૂજા કર્યા બાદ પછી હું હવે જોયું છું આગળ શું કરીએ છીએ આપણે. તો બી કન્ટિન્યુ બન્યા રહેજો આપણા બ્લોગની અંદર. અને આપણી ચેનલ નવી છે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. તો ચલો જોઈએ છે કે આજનો દિવસની આપણી શરૂઆત કેવી રહેશે. જય માતાજી. તો ચલો જોઈએ છે આગળ. તો પહેલાં તો સૌ પ્રથમ પૂજા આપણી સ્ટાર્ટ છે, તો એના વગર બધું અધૂરું છે. તો પહેલાં મોર્નિંગમાં તો પૂજા કરવાની હોય, તો આપણે બસ પૂજા સ્ટાર્ટ કરી છે. ચલો બી કન્ટિન્યુ રહેજો. સો ફ્રેન્ડ્સ, તો ત્યારબાદ આપણે હવે એક્સરસાઇઝ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે હું કરવા જાઉં છું એક્સરસાઇઝ. તો જોઈ શકો છો આપણા બ્લોગની અંદર, કેમ કે અત્યારે હજુ કોઈ ઉઠ્યું નથી અને ટાઈમ થઈ ગયો છે સાત વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને પૂજા પાઠ પતાવીને હવે આપણે કરવાની છે એક્સરસાઇઝ. તો હવે મારે શૂઝ પહેરવાની તૈયારી કરું છું, શૂઝ પહેરી લઉં અને ત્યારબાદ પછી જઉં છું પાછી એક્સરસાઇઝ કરવા માટે. તો ગાઈસ, આવી રીતે મારા બ્લોગિંગ હોય છે. તો તમને પણ મારા બ્લોગ જોવા ગમતા હોય તો મને કોમેન્ટ કરી અને કહી શકો છો કે બ્લોગિંગ તમારે કેવા કેવા જોવા છે, તમે એ રીતના બનાવશું, અથવા અમારે બ્લોગિંગમાં કોઈ ફોલ્ટ હોય તો બી તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો કે કેવી રીતના બ્લોગિંગ ગમે છે. તો અમારી ચેનલમાં બી કન્ટિન્યુ રહેજો અને જોતા રહેજો. તો આપણે નવા નવા વિડીયો જોડે મળતા રહીશું. તો હવે કરવાની છે એક્સરસાઇઝ. તો આ રીતના કંઈક હોય છે, આપણે એક્સરસાઇઝ અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ.
હજી મમ્મા ઉઠા નથી. આપણો વેટ બી થોડો વધી ગયો છે, એ તમારી સામે દેખાય જ છે, કેમ કે ઓલરેડી જમવાનું બહુ વધી ગયું છે. અને એવું નથી કે હું એક્સરસાઇઝ કરું છું વેટ લોસ કરવા માટે, એવું કશું નથી. અને હા, એક્સરસાઇઝનું રીઝન એ છે કે ફિટ રહીએ અને પ્લસ કે મૂડ સારો રહે અને પ્લસ કે સેહત બી સારી રહે, એ માટે કરું છું. અને મારું બોડી તો એટલું ઠીક જ છે, ભલે બધાને એવું લાગે છે કે થોડી જાડી થઈ ગઈ છું, બટ થઈ ગઈ બી છું, પણ ઠીક છે, સારું છે મતલબ. તો ફ્રેન્ડ્સ, સાત વાગી ગયા છે, તો મમ્મા બી ઉઠી ગયા છે. તો મમ્મી હવે ઝાડુ લઈ અને ફળિયું સાફ કરવા જાય છે, મતલબ કે ઝાડુ મારવા જાય છે બારે. તો બસ જો આપણા મમ્મી ઉઠી ગયા છે, તો મમ્મી પહેલાં ફર્સ્ટ આખા ફળિયામાં ઝાડુ મારશે ને પછી ચા બનાવશે. હજી કોઈ ઉઠ્યું નથી સાત વાગ્યા, પણ અમારા ઘરે બહુ બધા લેટ ઉઠે છે. તો ભાભીનો ઉઠવાનો ટાઈમ છે સાડા આઠ નવનો ટાઈમ છે અને મારે એક્સરસાઇઝને એવું કરવાનું હોય એટલે પહેલાં ફર્સ્ટ હું ઉઠી જાઉં છું. ત્યારબાદ સાત વાગે મમ્મી ઉઠે, મમ્મી ફળિયું ને બધી સાફ સફાઈ કરી અને પછી મમ્મી ચા બનાવશે. ને આપણે ચા પીતા નથી, આપણે પીએ છીએ કોફી. તો ગાઈસ, તો બન્યા રહીજો આપણા બ્લોગની અંદર અને આપણે મળતા રહીશું આવી રીતના જ ગાઈસ. તો એક્સરસાઇઝ આપણી સ્ટાર્ટ છે. સો એવરીવન, તો મોર્નિંગમાં તમે બાદલ જોઈ શકો છો કઈ રીતના છે. તો હું જોઉં છું અને ઉપરની લાઇટ્સ હજુ ચાલુ છે. તો આજનું બાદલ તમે જોઈ શકો છો કઈ રીતના છે. તો મેં થોડો વિડીયો શૂટ કર્યો. બહુ સારું એવું નેચરલ બેકગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો છો આજનું. મને તો ખૂબ જ ગમ્યું એટલે મેં વિડીયો શૂટ કરી લીધું ફટાફટથી.
Good morning friend, Har Har Mahadev, have a nice day, જય મા મોગલ. બધા મજામાં જ હશે. તો મારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે.
આજે મારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે અમે કર્યા એક્સરસાઇઝ અને એક્સરસાઇઝ કર્યા બાદ હું આવી છું કબૂતરને ચણ દેવા માટે. તો જોઈ શકો છો કે મારું કામકાજ કેવું છે, તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કેવું લાગે છે. અને અત્યારે મને સારું ફીલ થાય છે અને ગરમી બહુ છે. જ્યાં સુધી કબૂતર ચણ નહીં ખાય ત્યાં સુધી ઉપર જ રહીશ, નીચે નહીં જાઉં.
લાલી ચુનરિયા ઓઢી. તો પહેલાં બનાવશું કોફી.
ગરમ પાણી છે, ગરમ પાણી અને આ બ્લેક કોફી બનાવી છે મેં. એમાં થોડું ઘી નાખીશ. ઘી મને ભાવતું નથી, પણ કોફીમાં ક્યારેક ક્યારેક લઈ લઉં છું. ઘીવાળી કોફી સારી લાગે. ત્યારબાદ છે મારા બ્રાઉન બ્રેડ, પીનટ બટર. તો આ બ્રાઉન બ્રેડ રેડી થઈ ગયું છે. Black coffee, brown bread, peanut butter થઈ ગયો આપણો નાસ્તો.
જા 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 જા. હા. તો અત્યારે અહીંયા બારિશ ચાલુ છે અમારે, જોઈ શકો છો કેટલી બારિશ છે અત્યારે અમારે ત્યાં. બહુ બારિશ છે અત્યારે, ટાઈમ થઈ ગયો છે. અને હા, સામાન થઈ ગયું છે રેડી. તો આજે ફિશ બનાવી છે. ફિશમાં શું છે જોઈ લઈએ. આજે બનાવ્યું છે પાપલેટ. અહીંયા બની ગયા છે ચાવલ છે. અહીંયા રોટલા બનીને રેડી થાય છે. મારા ભાભીએ રોટલા બનાવ્યા છે. અને આ છે ફ્રાય મચ્છી, જેને જોઈ શકો છો કેવી બની છે ફ્રાય મચ્છી. ને ભાભી બનાવે છે ગરમા ગરમ રોટલા. બની જાય પછી જમી લેવાનું છે. મમ્મી બારે ગયા છે, મમ્મી હજુ આવ્યા નથી. આ બનાવી છે ઉડદની દાળ બનાવી છે. આ તો મસ્ત છે. ભીંડીની સબ્જી છે. આ બનાવી છે લસણની ચટણી છે, મારા મોમ માટે સ્પેશિયલ. મોમને ચટણી બહુ ભાવે છે.